સર, જન્મ મરણની જે ફી છે તેમાં વધારો કરવામાં આવ્યો છે, કેટલો વધારો છે અને શું વિગત છે?
ગુજરાત રાજ્યના જન્મ અને મરણના નિયમો બે હજાર ચાર એનું એમેન્ડમેન્ટ એટલે એમાં ફેરબદલ કરવામાં આવેલો છે ગત ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં, સોરી બે હજાર પચીસમાં. આ અનુસાર રાજ્ય સરકાર દ્વારા જે લેટ ફી છે એ લેટ ફીમાં વધારો કરેલ છે. એકવીસથી ત્રીસ દિવસની જે લેટ ફી આવતી હતી એ વીસ રૂપિયા, ત્રીસ દિવસથી એક વર્ષ સુધીની પચાસ રૂપિયા, એક વર્ષથી મોડી નોંધ કરાવવાની થાય તો સો રૂપિયા લેટ ફી છે. સાથે સાથે પ્રમાણપત્ર જે પાંચ રૂપિયાનું હતું એ પચાસ રૂપિયા અને અમુક જોગવાઈઓ મુજબ દંડનીય કાર્યવાહી કરવાની થાય છે. એ દંડનીય કાર્યવાહીમાં અગાઉ જે દસ રૂપિયા હતા એ સો રૂપિયા અને પચીસ રૂપિયા હતા તે અઢીસો રૂપિયા કરવામાં આવેલ છે.
ખાસ કરીને જે આ ફી વધારો કરવામાં આવ્યો એની સાથે સુવિધામાં કંઈ વધારો થશે સર, કે આ લાઈનો ઓછી થશે?
લાઈનો ઓછી કરવા માટેના પ્રયત્નો રાજકોટ મહાનગરપાલિકા કરે છે. હાલ એના માટેના કાર્ય ચાલુ છે. સાથોસાથ કહેવાનું કે આ જૂનું બિલ્ડિંગ છે, જૂની જગ્યામાં બનેલું છે, એટલે આની અંદર સત્વરે નવી વ્યવસ્થા કરવી થોડી અઘરી હોય છે, પણ કમિશનર સાહેબ એના પર કાર્યરત છે અને સત્વરે એ મુજબનું કાર્યવાહી કરશે.
ઓકે. અતુલભાઈ, જન્મ મરણના દાખલાની ફીમાં જે વધારો કરવામાં આવ્યો છે, શું કહેશો?
ખરેખર ગઈકાલે જ અમે મ્યુનિસિપલ કમિશનરને કોંગ્રેસ પક્ષ દ્વારા એક પત્ર પાઠવવામાં આવ્યો હતો, રાજ્ય સરકારને પણ પત્ર પાઠવવામાં આવ્યો છે કે ખરેખર આ પચાસ રૂપિયા જે વધા દસ ટકા જેટલો વધારો કરવામાં છે ગેરવ્યાજબી વાત છે. કોઈ પણ એક કોપી નોમિનલ ચાર્જ હોવો જોઈએ, જે પાંચ રૂપિયા હતા એની જગ્યાએ ખરેખર દસ રૂપિયા હોવા જોઈએ એવી અમારી માગણી હતી. ખરેખર આ ભાવ વધારો રદ થવો જોઈએ. જો આવનારા દિવસોની અંદર આ ભાવ વધારો રદ નહીં થાય તો સરકારશ્રીને પણ ફરીથી રજૂઆત કરવામાં આવશે.
ખાસ કરીને મરણ થાય તેમાં પણ દસ ગણો વધારો છે, આવી શકે છે?
ખરેખર રાજકોટ મહાનગરપાલિકાને જે મરણ થાય એ તો ફ્રી ઓફ કોસ્ટ આવવું જોઈએ. કોઈ બિચારા જે માણસ ન હોય એને ફ્રી ઓફ કોસ્ટ આપવી જોઈએ. જે જન્મ થાય છે એમાંય પણ ફ્રી આપવું જોઈએ. ખરેખર આ તો સરકારને ચારે બાજુ ઉઘાડી લૂંટ છે, સરકારને પૈસાની ભૂખ છે, એટલે આ વધારો કરવામાં આવ્યો છે.
કોંગ્રેસ દ્વારા આગામી સમયમાં કોઈ
આવનારા દિવસોની અંદર જો ભાવ વધારો રદ કરવામાં નહીં આવે તો પાછો ફરીથી સરકારશ્રીને રજૂઆત કરવામાં આવશે.